એક ભાઈ તરફથી 1300 રૂપિયા, જુબેરભાઈ ડોક્ટર તરફથી બાળકો માટે 500 રૂપિયા, એક ભાઈ તરફથી 150 રૂપિયા, વહીદભાઈ તરફથી દરેક બાળકો માટે 2000 રૂપિયા, અબ્દુલ હફીઝભાઈ માઢિયા તરફથી 1000 રૂપિયા તમામ બાળકો માટે 300 રૂપિયા, એક ભાઈ તરફથી એહસાનભાઈ અબ્દુલ રહમાનભાઈ તરફથી 300 રૂપિયા, એક ભાઈ તરફથી 200 રૂપિયા, અશરફભાઈ ગોદરિયા તરફથી 500 રૂપિયા, 5000 રૂપિયા શિક્ષકો માટે અબ્દુલ વહીદભાઈ તરફથી. અલ્લાહ પાક તેમની રોઝીમાં બરકત અતા ફરમાએ.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. આજની સભામાં પધારેલા મહેમાનો, ગુરુજનો અને મારા વહાલા બાળકો, જરા વિચારો કે જો મોબાઈલ ના હોય તો આપણી જિંદગી કેવી હોય? જેવી રીતે મીઠા વગરનું શાક અને શક્કર વગરની ચા.
હા, સાચું કીધું. થોડું એ પણ વિચાર ઇકરામભાઈ, થોડું એ પણ વિચારો કે વિચારતા નથી, જો મોબાઈલ હોય તો આપણી જિંદગી કેવી હોય? જે રીતે શાકમાં મીઠું એટલું બધું કે ખાવા વાળાના હોશ ઉડી જાય.
હા ભાઈ, મોબાઈલ એ આપણી જિંદગીનો એક જાદુઈ ડબ્બો છે, જે હર પ્રશ્નનો જવાબ છે. દાખલા તરીકે અભ્યાસ માટે, જ્ઞાન માટે અને દૂર દૂરના સગા સંબંધીઓથી વાતચીત કરવા તેમજ સમાચાર લેવા માટે ઉપયોગી છે. એટલે જ અત્યારે કહેવામાં આવે છે કે કર લો દુનિયા મુઠ્ઠી મેં.
ભાઈ ઇકરામ, મોબાઈલે માત્ર સગા સંબંધીઓ તેમજ મિત્રોની જ દૂરી ખતમ નથી કરી, તેની સાથે સાથે ઊંઘને પણ ખતમ કરી, નજરને પણ ખરાબ કરી અને રિશ્તેદારોની મોહબ્બત પણ દિલમાંથી ડિસ્કનેક્ટ કરી નાખી. મોબાઈલના નેટવર્કે તો રિશ્તેદારોને ડિસ્કનેક્ટ કરી નાખ્યા છે.
હા ભાઈ, તમારી વાત સાચી છે. આપણે સમજીએ છીએ કે મોબાઈલ દ્વારા અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા, પરંતુ જરા વિચારો, એક સમય હતો કે ટપાલ એટલે કે ખત કબૂતર લઈને જતા હતા, ત્યારે કેટલો સમય ખરાબ થતો હતો અને આજે એક સેકન્ડ એટલે કે એક ચુટકીમાં દુનિયાના ગમે તે છેડે મેસેજ પહોંચાડી શકાય છે.
હા, એ જ ચૂટકીથી આપણે આ વાતચીતને ટેક્સ્ટ મેસેજ સુધી સીમિત કરી દીધી. પહેલાના સમયમાં, એટલે કે જ્યારે મોબાઈલ ન હતા, ત્યારે લોકો કલાકો સુધી મોહબ્બતથી બેસીને એકબીજા સાથે વાતો કરતા હતા અને અત્યારે હાય અથવા હેલો એમ કહીને માને છે કે રિશ્તેદારી પૂરી થઈ.
હા ભાઈ, મોબાઈલ માત્ર ટાઈમ પાસ કરવાનું સાધન નથી, તે ઇલ્મ હાસિલ કરવા માટે પણ જરૂરી છે. તે હર પ્રશ્નનો જવાબ છે જે આપણા ખિસ્સામાં જ રહે છે. જેવી રીતે ગૂગલ, યુટ્યુબ અને અન્ય એપ્લિકેશનોએ આપણા માટે ખૂબ આસાની પેદા કરી દીધી છે.
સાચું કીધું ઇકરામ, પરંતુ અફસોસની વાત એ છે કે એ જ મોબાઈલને ક્લાસરૂમમાં કિતાબોની જગ્યાએ ગેમો રમવાનું સાધન બનાવી દીધું છે અને યુટ્યુબમાં તાલીમી વિડીયોને બદલે ડાન્સિંગ વિડીયો અને શોર્ટ વિડીયો વધારે જોવામાં આવી રહ્યા છે.
હા ભાઈ, મોબાઈલ એ એક ચાકુની જેમ છે. જેમ ચાકુથી શાકભાજી પણ કાપી શકાય છે અને કોઈને નુકસાન પણ પહોંચાડી શકાય છે. એ મોબાઈલ તો ઉપયોગ કરવા વાળાને ઉપયોગ કરવા પર આધાર રાખે છે.
વાહ વાહ, શું વાત કરી છે! પરંતુ ચાકુ તો ગજવામાં જ રહે છે અને મોબાઈલ તો જાણે હાથમાં જ ચોંટી ગયો છે અને રાત દિવસ લોકો મોબાઈલ જોવામાં જ વ્યસ્ત રહે છે.
જે રીતે ચાલતી વખતે પણ તેમને ખબર હોતી નથી કે તેઓ ક્યાં ચાલી રહ્યા છે અને કોઈ પણ કામ કરતી વખતે પણ તેમને ખબર હોતી નથી કે તેઓ શું કામ કરી રહ્યા છે. આ બધા જ કામો માટે આ બધા જ કામોનું ભાન માણસ ખોઈ બેઠો છે.
જુઓ જુઓ ભાઈ, મોબાઈલ એ આપણી જિંદગીનું એક રિમોટ કંટ્રોલ છે, જેનાથી આપણે ગમે તે કામ કરી શકીએ છીએ. જેવી રીતે આપણે ઓનલાઈન ગમે તે વસ્તુ મંગાવવી હોય, ઓનલાઈન ભણવું હોય અથવા મિત્રો સાથે હસી મજાક કરવી હોય, આ બધું એક ચપટીમાં થવા લાગ્યું છે.
હા, તમે જે કહો છો એ જ રિમોટ કંટ્રોલે આપણી જિંદગીમાંથી શાંતિ, સુકૂન અને ઊંઘને પણ છીનવી લીધી છે. દોસ્તો અને સગા સંબંધીઓની મહેફિલમાં લોકો મોબાઈલમાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે નજીકમાં બેઠેલા પોતાના ખાસ મિત્રને પણ ભૂલી જાય છે.
હા ભાઈ, જુઓ, હું સમજુ છું કે મોબાઈલના ખોટા ઉપયોગે અમુક પ્રશ્નો ઉદ્ભવ્યા છે, પરંતુ જરા વિચાર, પરંતુ મોબાઈલ એ આપણી જિંદગીનું એક જરૂરતનું સાધન બની ગયું છે. તેથી આપણે તેનો વપરાશ કઈ રીતે કરવો તે શીખવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે. મોબાઈલના ફાયદા ઉપાડો, પરંતુ તેના ગુલામ ના બનો.
હા ભાઈ, તમારી વાત સાચી છે. તેથી જ અત્યારે કહેવામાં આવે છે કે મોબાઈલ નામના એક નિર્જીવ રમકડાએ એક સજીવ રમકડાને ગુલામ બનાવી દીધું છે.
અને મોબાઈલને જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ અને જિંદગીના સાચા સંબંધોને મોબાઈલથી વધારે અહેમિયત આપવી જોઈએ.
હા ભાઈ, હવે હું માનું છું કે મોબાઈલના જેટલા ફાયદા છે તેના કરતા વધારે નુકસાન છે.
અને આપણે એ પણ માની લીધું છે કે આ તમામ બાબતોને સરખી રાખવાથી જિંદગીને સારી રીતે નિભાવી શકાય.
સરસ, વેરી ગુડ, સરસ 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 સરસ, બહુ સરસ. કે મોબાઈલનો ઉપયોગ કરવો એ આપણા ઉપર ડિપેન્ડ છે કે આપણે કયો ઉપયોગ કરીએ છીએ. ત્યાં નાટકમાં કીધું હતું કે 300 વિડીયો, શોર્ટ વિડીયો ખાલી દેખાય 300 વિડીયો, પણ એક મિનિટ એના 5 કલાક એના પાછળ ખરાબ.